શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક કઠિયારો અને રાજકુમારીની વાર્તા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. એ ગામ હતું. એ ગામમાં એક કઠિયારો રહેતો હતો. આ કઠિયારાને એક પુત્ર હતો. એ જંગલમાંથી લાકડા કાપી લાવી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. કુટુંબ ગરીબ હતું. જો જંગલમાંથી લાકડા પૂરતા ન મળે તો ક્યારેક ક્યારેક તેમને ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો હતો. આવી રીતે ઘણો સમય વીત્યા પછી કઠિયારો અને તેની પત્ની ગુજરી ગયા. હવે એકમાત્ર એમનો પુત્ર રહ્યો. એને જંગલમાંથી લાકડા લાવવાની પોતાની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. પણ જંગલમાં હવે જોઈએ તેટલા વૃક્ષો નહોતા રહ્યા. માંડ માંડ તેને લાકડા મળતા હતા. ક્યારેક તો આખો દિવસ ભટકે તોય એને લાકડા નહોતા મળતા. કઠિયારાના પુત્રનો એક નિયમ હતો. એ સદાય જંગલમાં સૂકા વૃક્ષ જ કાપતો. લીલા વૃક્ષોને તે કદી કાપતો નહીં. તેનો આ દયાળુ સ્વભાવ છેવટે તેને ભૂખમરા તરફ ઘસડી ગયો. હવે કઠિયારાના પુત્રે વિચાર્યું, અહીં બહુ દિવસ રહીશ તો ભૂખે એનું મોત આવી જશે. એણે હવે કોઈ શહેર તરફ જવાનું નક્કી કર્યું. શહેરમાં કાંઈ ને કાંઈ એને મજૂરીનું કામ મળી રહેશે એટલે એનો જીવનનો ગુજારો પણ થશે. બસ, આમ નક્કી કરી તે તો પોતાનું ગામ છોડી ચાલી નીકળ્યો. એના ગામથી શહેર સારું એવું દૂર હતું. એને તો ચાલતા ચાલતા એ શહેરમાં પહોંચવાનું હતું. એ ચાલતો હતો, રસ્તો કાપતો હતો, પણ કોઈ શહેર હજુ તેને નજરે દૂર દૂર પણ પડતું ન હતું. એમ ચાલતા ચાલતા રાત પડી ગઈ. રાતે ચાલવું કઠિયારા પુત્રને ઠીક લાગ્યું નહીં. આમે આખો દિવસ ચાલવાથી તેને થાક લાગ્યો હતો. તેણે વિચાર્યું, અહીં ક્યાંક કંઈક સ્થાન પર એ રાત રોકાઈ જાય. સવાર થતાં તે આગળ ચાલતો થશે. આમ વિચારી એ રહેવા જેવું સ્થળ શોધવા લાગ્યો. પણ ચારે તરફ નજર કરતાં રણ જ રણ હતું. ઊંચા ઊંચા રણના ટીંબા એની નજરે પડતા હતા. બીજું કાંઈ દેખાતું ન હતું એને. બહુ મહેનત પછી એણે એક ટીંબાની વચ્ચે નાનું એવું એક ખંડેર જોયું. એણે વિચાર્યું, આ ખંડેર રાત વિતાવવા માટે ઠીક રહેશે. એ તો થાક્યો પાક્યો ખંડેરના એક પથ્થર પર આડો પડ્યો. એ તો પૂરો થાક્યો હતો. થોડી વારમાં એને નસકોરા બોલાવવા માંડ્યા. ઊંઘ આવી ગઈ એ કઠિયારા પુત્રને. એ તો ભર ઊંઘમાં હતો. રાત સમસમ વહી રહી હતી. આમ અડધી રાત વીતી હશે ત્યાં અચાનક ભયંકર શોર બકોર ઊઠ્યો એ ખંડેરમાં. કઠિયારા પુત્રની આંખ એકદમ ખુલી ગઈ. આંખ ખુલતા એણે શું જોયું? એની સામે એક સળગતી મશાલવાળો હાથ અધ્ધર લટકી રહ્યો હતો.
કઠિયારા પુત્રને તો ભારે આશ્ચર્ય થયું. એણે તો હાથને જોતો જ રહી ગયો. આવું એણે કૌતુક એણે આખી જિંદગીમાં ક્યારેય જોયું ન હતું. થોડીવાર પછી એ મશાલવાળો હાથ ધીમે ધીમે એક તરફ ચાલવા લાગ્યો. કઠિયારા પુત્રને જાણે એ ઈશારા કરતો હોય કે તું મારી પાછળ પાછળ આવ. કઠિયારો પુત્ર આમ તો હતો બહાદુર, એને બીક તો ક્યારેય નહોતી લાગતી. એ તો કાંઈ વિચાર કર્યા વિના મશાલવાળા હાથની પાછળ ઊભો થઈને ચાલવા લાગ્યો. લટકતો હાથ એ ખંડરની પાછળ ગયો. ત્યાં એક ભોંયરા જેવું હતું. હાથ એ ભોંયરામાં ઉતરી ગયો. કઠિયારો પુત્ર પણ એની પાછળ ભોંયરામાં ઉતર્યો. આમ એક કલાક હાથની પાછળ ચાલતા ચાલતા ભોંયરાનું બીજી તરફનું મુખ આવ્યું. એ ભોંયરામાંથી બહાર નીકળ્યો તો એણે શું જોયું? ત્યાં એક સુંદર મહેલ હતો. કઠિયારો પુત્ર એ મહેલમાં ઘૂસ્યો. અંદર મહેલમાં તો સોનાનું એક મજાનું ટેબલ હતું. ટેબલ પર ઉપર એણે વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ ભોજન સામગ્રી. મશાલવાળા હાથનો ઈશારો થતાં કઠિયારો પુત્ર ટેબલ પાસેની એક ખુરશી પર બેસી ગયો. ભૂખ એ તો એને ભયંકર ભરપૂર લાગી હતી. એણે પેટ ભરીને ભોજન કર્યું. આવું મિષ્ટ ભોજન તેણે પોતાની જિંદગીમાં ક્યારેય ચાખ્યું તો નહોતું, તો ખાધું તો ક્યાંથી હોય? ભોજન કર્યા પછી તે બીજા ઓરડામાં ગયો. ત્યાં એક મોટો પલંગ હતો. પલંગમાં મખમલી પોચું પોચું બિસાનું હતું. એ તો મખમલી પથારીમાં સૂઈ ગયો. એને કંઈ સમજાતું ન હતું આ બધું શું થઈ રહ્યું હતું? કોણ મારી ઉપર આટલું બધું મહેરબાન થયું હતું? એ તો વિચારમાં ને વિચારમાં મીઠી નીંદરમાં સરી પડ્યો. સવારે ઉઠ્યો તો પેલો હાથ એની સામે લટકતો હતો. આ વખતે એના હાથમાં મશાલ નહોતી, પણ એક સુંદર ફૂલ હતું. હાથ જાદુઈ લાગતો હતો. એણે કઠિયારા પુત્રને જગાડીને કહ્યું, સાંભળ એ યુવાન, તું અહીં 3 દિવસ સુધી રહી શકીશ તો તારી સાથે એક રાજકુમારી લગ્ન કરવા તૈયાર થશે અને તું એક રાજ્યનો રાજા બની શકીશ. અને આટલું કહીને પેલો હાથ તો ગાયબ થઈ ગયો. ફરી રાત ઉતરી આવી. એણે ભરપેટ પેલા ટેબલ પર બેસી ભોજન કર્યું. પછી પેલી સુંવાળી પથારીમાં એ તો સૂઈ ગયો. પણ આજે હજુ તો માંડ સૂતો હશે ત્યાં ઓરડાનો દરવાજો ખુલી ગયો અને આ શું? આજે તો એક નહીં 20 20 હાથ એની સામે લટકતા એણે જોયા. એ 20 હાથ પેલા હાથ કરતાં બહુ ભારેખમ હતા, રાક્ષસી હાથ લાગતા હતા. એ તો ઓરડામાં પ્રવેશ્યા અને એવા કઠિયારા પુત્રને જોયું અને કઠિયારા પુત્રને ઝૂડવા જ માંડ્યા. ખાસો એવો માર કઠિયારા પુત્રને પડ્યો. એના હાડકાં દુખવા આવી ગયા. કેટલાક હાડકાં તો જાણે તૂટી ગયા હશે હાથ પગના. આમ છતાં પેલા ફૂલવાળા હાથની વાત યાદ તેને આવી ગઈ. કઠિયારો પુત્ર તો 20 હાથનો જુલમ સહન કરતો રહ્યો. છેવટે થાકીને 20 હાથ ઓરડામાંથી બહાર ચાલ્યા ગયા. બીજા દિવસની સવાર પડી. પેલો ફૂલવાળો હાથ ફરી એના ઓરડામાં આવ્યો. એણે પોતાના હાથમાં રાખેલું ફૂલ કઠિયારા પુત્રના શરીર પર ફેરવ્યું અને ચમત્કાર થયો.
કઠિયારા પુત્રના બધા ઘા ફૂલનો સ્પર્શ થતાં રૂઝાઈ ગયા. એના ભાંગેલા હાડકાં પણ સંઘાઈ ગયા. જાણે કાંઈ ઈજા જ ન એને થઈ હોય એવો તેને અનુભવ થયો. પાછો ફૂલવાળો હાથ તો એકદમ ગાયબ થઈ ગયો. 2 દિવસ આમ જ થતું રહ્યું. રાત્રે પેલા રાક્ષસ હાથ ઓરડામાં ઘૂસી આવતા. કઠિયારા પુત્રને તેઓ સારી પેટે ઝૂડતા રહેતા. એના હાડકાં તૂટી જાય એટલો માર મારતા અને પછી ચાલ્યા જતા. બીજે દિવસે પેલા 20 હાથ આમ કઠિયારા પુત્રને મારઝૂડ કરી હાડકાં ભાંગી ચાલ્યા ગયા. એ પછી પેલા ફૂલવાળા હાથની રાહ જોઈ રહ્યો હતો કઠિયારાનો પુત્ર, પણ આજે એ ફૂલવાળો હાથ આવ્યો નહીં. ઘણો સમય એણે રાહ જોઈ ત્યારે એક સુંદર યુવતી એની સામે આવી ઊભી રહી. એણે કઠિયારા પુત્રને આશ્વાસન આપતા કહ્યું, હવે તારે માથે કોઈ ભય નથી. તું પરીક્ષામાં પાસ થયો છે. તું બહુ જ હિંમતવાળો અને સહનશીલ છે. તે 20 20 રાક્ષસોને હરાવી દીધા છે. કઠિયારા પુત્રને એ યુવતીની વાતમાં કોઈ સમજ ન પડી. શું પરીક્ષા અને શું પાસ થવું? એણે યુવતીને પૂછ્યું, તમે કોણ છો અને આ રાક્ષસોની શી વાત છે? યુવતીએ પોતાની વાત કહેવી શરૂ કરી. હું એક રાજાની એક કુંવરી છું. હું એક દિવસ ઘૂમવા નીકળી હતી, ફરવા નીકળી હતી. ફરતી ફરતી હું અહીં આવી પહોંચી હતી. ત્યાં ખૂંખાર 20 રાક્ષસ ક્યાંથી ફૂટી નીકળ્યા. એ 20 રાક્ષસે મને જબરદસ્તીથી ઉઠાવી લાવી અહીં મહેલમાં કેદ કરી છે. ત્યારથી હું અહીં રહું છું. રાજકુમારીની આવી વાત સાંભળી કઠિયારો પુત્ર તો ભારે આશ્ચર્ય પામ્યો. રાજકુમારી અને પેલા વીસે 20 ખૂંખાર રાક્ષસ! બિચારી આ રાજકુમારીની શી દશા થઈ હશે? સાથે આશ્ચર્ય પણ થતું હતું એને કે આ રાજકુમારી કોઈ સામાન્ય તો નહીં હોય, એ પણ કાંઈ જાદુગરણી જાણતી હશે. એ સિવાય આ 20 રાક્ષસો વચ્ચે એ સુરક્ષિત કેવી રીતે રહી શકી હશે? રાજકુમારી કઠિયારા પુત્રની વાતને પામી ગઈ. તે બોલી, આ રાક્ષસોને મેં એવી માયા બતાવી છે કે એટલે એ મને તેઓ કાંઈ કરી શકતા નથી. વીતેલા સમય દરમિયાન ઘણા લોકો અહીં આવતા રહ્યા, પણ કોઈ આ રાક્ષસોનો જુલમ સહન કરી શક્યા નથી. એક દિવસની યાતના ભોગવી તેઓ ભાગી છૂટ્યા છે. એક તમે બળવીર નીકળ્યા. રાક્ષસોના જુલમને તમે જીરવી ગયા. બિચારા રાક્ષસો લાચાર થઈ ગયા. હવે એમનું મારી ઉપર કે તમારી ઉપર કોઈ જોર ચાલશે નહીં. મેં એમને પહેલાં જ કહ્યું હતું, જો કોઈ 3 દિવસ તમારો જુલમ સહન કરી શકશે તો હું પછી તમારી ચુંગાલમાંથી છટકી જઈશ. ત્યારના તેઓ મને પોતાને વશ કરવા માટે અહીં આવતા, સૌને ત્રાસ આપતા હતા.
પણ હવે એનો અંત આવ્યો છે. હવે હું તમારી ઉપર ખુશ છું. હું તમારી સાથે લગ્ન કરીશ. હવે હું મારા પિતા પાસે ચાલી જાઉં છું. મણિપુરી નામે અમારી નગરી છે, ત્યાં તમે આવજો. હું તમારી રાહ જોઈશ. ત્યાં તમે પહોંચશો એટલે તમારી સાથે મારા પિતા મારા લગ્ન કરશે. આટલું બોલી એ યુવતી તો અદૃશ્ય થઈ ગઈ. રાજકુમારી તો અદૃશ્ય થઈ ગઈ. કઠિયારા પુત્રની ખુશીનો કોઈ પાર ન હતો. એ રાજકુમારી સાથે લગ્ન કરશે, એ રાજ્યનો રાજા થશે. એણે આવા મનસૂબા ઘડવા ચાલવા માંડ્યું. પણ મણિપુર નગરી કેટલે દૂર હશે, ક્યાં આવી હશે, એ ક્યારે પહોંચશે? એને તો પગપાળા ચાલવાનું હતું. એની સામે કોઈ વાહન નહોતું, નહોતો કોઈ પવનવેગી ઘોડો કે ઘડીમાં રાજકુમારીની નગરીમાં પહોંચી જાય. એ તો ધીમે ધીમે દડમંજલ ચાલતો જાય છે. આમ એને મણિપુરી નગરી શોધતા ને પહોંચતા ખાસા 2 મહિના નીકળી ગયા. બીજી તરફ પેલી રાજકુમારી કઠિયારા કુમારની રાહ જોઈ રહી હતી. રાહ જોતાં જોતાં એ તો થાકી ગઈ. ખાસા 2 મહિના વીતી ગયા હતા એમની મુલાકાતને. હવે એના પિતાના કહેવાથી બીજા એક રાજકુમાર સાથે લગ્ન કરવાની તૈયારી બતાવી. એમના લગ્નનો દિવસ પણ આવી પહોંચ્યો. લગ્નની તૈયારીઓ થઈ રહી હતી ત્યાં ઓચિંતો પેલો કઠિયારો પુત્ર એના મહેલની સામે આવીને ઊભો રહ્યો. કઠિયારા પુત્રને જોઈ રાજકુમારી હવે મૂંઝવણમાં મુકાઈ ગઈ. એણે કઠિયારા પુત્રને લગ્ન કરવાનું વચન આપ્યું હતું, પરંતુ હજુ એના લગ્ન થયા ન હતા. લગ્ન થાય એ પહેલાં એ આવી પહોંચ્યો હતો. હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. રાજકુમારી હવે પેલા રાજકુમાર સાથે લગ્ન કેવી રીતે કરી શકે? રાજકુમારીએ પેલા રાજકુમારને એક કોયડો પૂછ્યો કે હે રાજકુમાર, જેના લગ્ન થવાના હતા એ રાજકુમારને પૂછ્યું કે હે રાજકુમાર, એક તાળું આપણી પાસે હોય, એ તાળાની ચાવી ખોવાઈ ગઈ હોય, પછી તાળાની બીજી નવી ચાવી આપણે બનાવવી પડે. હવે નવી ચાવી બનાવ્યા પછી પેલી અસલી મૂળ ચાવી મળી આવે તો શું કરવું જોઈએ? તમે તો બુદ્ધિશાળી છો, સત્ય જવાબ આપો. પેલા રાજકુમારે નિખાલસતાથી કહ્યું, ભલે નવી ચાવી બનાવી, પણ જો એનો ઉપયોગ પહેલાં જ મૂળ ચાવી, અસલી ચાવી મળી જાય તો પછી અસલી ચાવીનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે રાજકુમારી બોલી, આ કઠિયારા કુમાર મારી અસલી ચાવી છે. મેં તેને લગ્નનું વચન આપ્યું હતું, પણ એને અહીં સુધી પહોંચતા બહુ લાંબો સમય લાગ્યો એટલે હું તમારી સાથે લગ્ન કરવા રાજી થઈ ગઈ. પણ હજુ આપણા લગ્ન થયા નથી એ પહેલાં એ કઠિયારા કુમાર આવી પહોંચ્યા છે. હવે મારા દીધા વચન મુજબ મારે તેની સાથે લગ્ન કરવા પડશે. તેણે બધી વાત રાજકુમારને કહી.
રાજકુમાર સમજુ હતો. બધી વાત તેને સમજાઈ ગઈ. તેણે કોઈ વિરોધ ન દર્શાવ્યો અને તે પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો. પછી તો રાજકુમારીના પિતાએ બહુ ધામધૂમથી રાજકુમારીનો લગ્નોત્સવ કઠિયારા કુમાર સાથે મનાવ્યો. રાજાએ કઠિયારા કુમારને પોતાનો ઉત્તરાધિકારી પણ ઠેરાવ્યો અને તેના રાજા બનાવ્યો. આમ કઠિયારો પુત્ર છેવટે એક મોટા રાજ્યનો રાજા થયો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.